upleta તાલુકાના ભાયાવદરમાં નેત્રમણી નેત્ર નિદાન કેમ્પનું આયોજન. ભાયાવદર પટેલ સમાજમાં સ્વ લીલાવતીબેન રમણીકભાઈ સતવારા સેવાભાવી પરિવારના સૌજન્ય અને રોટરી ક્લબ અને શિવાનંદ મિશન વીરનગર અને જિલ્લા અંધત્વ નિયંત્રણ સોસાયટી રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્રમણી અને નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં અંદાજે એકસો પચાસથી વધારે લોકોએ કેમ્પનો લાભ લીધો. આ કેમ્પમાં આંખનો મોતિયો, પરવાળા, ઝામર જેવા અન્ય રોગોની પણ વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે. રોશની ચશ્મા ઘર દ્વારા કોમ્પ્યુટરમાં મફત નંબર કાઢી આપવામાં આવે છે. દસ બાર દર્દીઓને વીરનગર હોસ્પિટલ મોતિયાના ઓપરેશન માટે લઈ ગયા અને તે ફ્રીમાં કરી આપશે. કેમ્પને સફળ બનાવવા રોટરી ક્લબના પ્રમુખ રમેશભાઈ મોડિયા, રજનીકાંત મહેતા, દિનેશભાઈ માકડિયા, કાંતિભાઈ જાવિયા, શૈલેષભાઈ દલસાણીયા, સેવાભાવી સતવારા પરિવારના રમણીકભાઈ સતવારા, શેઠ હરેશભાઈ સતવારા વગેરે જહેમત ઉઠાવી રહ્યા.
હું ભાયાવદર નગરપાલિકા પ્રમુખ રેખાબેન સિણોજિયા. આજરોજ ભાયાવદરમાં આંખનો એકસો ને છત્રીસમો કેમ્પ, એટલે કે આપણા સથવારા રમણીકભાઈ ના સૌજન્યથી એમના ધર્મપત્ની એવા લીલાવંતીબેનના સ્વર્ગવાસ નિમિત્તે એમને ભાયાવદરની અંદર આ આંખનો કેમ્પ ગોઠવેલો છે ને આપણા નોટરી ક્લબના બધા મેમ્બરો તેમજ ભાયાવદરના આપણે જે આંખના દર્દીઓ છે એ એકસો ને ઓલરેડી એસી જેટલા તો ઓલરેડી દર્દી લખાઈ ચુક્યા છે ને હજી સતત ચાલુ છે. તો આવા ભગીરથ કાર્યની અંદર સથવારા પરિવારને ખૂબ ખૂબ માતાજી અને સિદ્ધેશ્વર મહાદેવ ખૂબ ખૂબ આવા ભગીરથ કાર્ય કરવાની શક્તિ આપે એવી મારી સિદ્ધેશ્વર દાદાને ખૂબ ખૂબ આસ્થા અને
વિપુલ ધામેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.